ન્યૂટનનો ગતિનો બીજો નિયમ લખો અને F બરાબર ma તારવો. પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા પરિણામી બાહ્ય બળના સમપ્રમાણમાં હોય છે અને વેગમાનમાં થતો આ ફેરફાર પરિણામી બળની દિશામાં જ હોય છે. ધારો કે એમ દળ ધરાવતા પદાર્થનો પ્રારંભિક વેગ યુ છે. આ પદાર્થ પર કોઈ બાહ્ય બળ F લાગતા ટી સમયના અંતે તેનો વેગ વધીને વી થાય છે. હવે પદાર્થનું પ્રારંભિક વેગમાન પીઆઈ બરાબર એમયુ થાય, જેને આપણે સમીકરણ નંબર એક કહીશું. એ જ રીતે પદાર્થનું અંતિમ વેગમાન પીએફ બરાબર એમવી થાય, જેને આપણે સમીકરણ નંબર બે કહીશું. માટે ટી સમયમાં પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર ડેલ્ટા પી બરાબર પીએફ માઇનસ પીઆઈ થાય. હવે ન્યૂટનની ગતિના બીજા નિયમ અનુસાર એફ ચલે છે ડેલ્ટા પી છેદમાં ટી થાય. ડેલ્ટા પીની કિંમત આપણે હમણાં જ શોધી છે, ડેલ્ટા પી બરાબર પીએફ માઇનસ પીઆઈ. ઉપરના સમીકરણમાં ડેલ્ટા પીની કિંમત પીએફ માઇનસ પીઆઈ મૂકીશું. હવે આ જે મળેલ સમીકરણ છે એમાં સમીકરણ બે અને સમીકરણ ત્રણ પરથી પીએફ બરાબર એમવી અને પીઆઈ બરાબર એમયુ મૂકીશું. માટે એફ ચલે છે એમવી માઇનસ એમયુ છેદમાં ટી મળે. હવે એમ સામાન્ય લેતા એફ ચલે છે એમ કૌંસમાં વી માઇનસ you છેદમાં ટી મળે. હવે ચલે છે જે નિશાન છે એને દૂર કરતા એનો અચળાંક મૂકીશું ચલનનો, માટે એફ બરાબર કે એમ કૌંસમાં વી માઇનસ you છેદમાં ટી મળે. પરંતુ પ્રવેગની વ્યાખ્યા અનુસાર વી માઇનસ you છેદમાં ટી બરાબર એ એટલે કે પ્રવેગ થાય. આ કિંમત ઉપરના સમીકરણ મૂકતા એફ બરાબર કે એમ એ થાય, જેને આપણે સમીકરણ ત્રણ કહીશું. અહીં આપણે બળનો એવો એકમ પસંદ કરીએ કે જેથી કે બરાબર એક લઈ શકાય. માટે ઉપરના સમીકરણમાં કે બરાબર એક મૂકીશું, માટે એફ બરાબર એમ એ થાય, જેને આપણે સમીકરણ ચાર કહીશું.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં.